યાર એ બધા મત
આ બીજા લઈ લો.
બીજા આગે રેજો. ઉભા રહ્યો.
એક હાથમાં ફૂલ કરી નાખજો.
એ વાત એક આમાં જે એક આર્યો ને હાકો કાઢી લે.
ફૂલ
સતીશ, હવે થોડો તીર્થો
આરામ આરામ, કોઈ ઉતાવળ છે નહીં. હા,
કોઈ બી ધર્મનું કાર્ય કરવું, હલડાઈ ન કરવું.
એકતા રાખજો બસ.
તેલ નાખો બાબા, તેલ તેલ
એકતા રાખજો. વડકા ફડકા ન હોય.
તમારે દીવો હોય થોડું હાંસવીને.
તેલ નાખ.
હા.
તેલ વાળું કરવું. તેલ વાળું એ આવી તો જુઓ, પાછું કરીએ.
ગાડી
આ લઈ લો.
આરામ એને શેઠે થોડા થોડા દૂર ઉભા રહેજો. હા, કરવા દ્યો.
પકડી રાખો.
આ ઈ વ્યવહાર કરે કરવા દ્યો.
ઈ વાટા દ્યો. આ પકડો, પકડાય ને બે અલગ છે.
એ ભાઈ, ગાંધીજીનો આવશે.
એ ભાઈ બીજા લાવ્યા છે બધા.
પંદર. એક રખડાનો છે. એ ન પૂછો, એ એવું સેવા કરે.
ધ્યાન રાખજો અહીંયા. હા, યાર.
હરખું એક આમ
હાર બીજો લઈને આવ્યો થોડા.
એક ફૂલ.
ખોલાય રહ્યા.
બનાવો.
છોડી લઈને અંદર આવ્યો.
એ ભાઈ, આ છોકરો હાથમાં થઈ ગયો.
બટાઈ એ તો બહાર મેકીને આવો એમ તમે કામ બોલો, છોકરો ખોડાવ લઈને આવ્યો.
ધ્યાન રાખે, આગે કંઈક ધ્યાન રાખવા તારે. પણ ઘડી તો થોડા હરખા રહ્યો.
આર્યા આર્યા હાર લઈને આવ્યો.
આપજો બસ જોઈશે એટલે આપી જાઓ.
આમાં કેટલા હાર છે?
બે હાર.
પાંચ કાઢવાના હતા ને ઈ. કેટલા આવ્યા?
બીજે બે રાખજો.
બીજા મંગાવી લઈશું આપણે.
પંદર મંગાવ્યા પેલા.
પંદર
હાર નાખવા પડશે.
બીજા મંગાવી લઈએ યાર.
થોડા છેટા
વિનોદ, આય વિનેશ, આય એક જણા લીધા ગઢડા દસ પંદર હાલ બીજે લઈએ.
પણ આમાં હોય ને
હવે
અત્યારે જેટલા હે બસ બસ, અત્યારે રહ્યો.
એક હાથના ફૂલ કરી નાખો બધા.
ફૂલ કલાક ભલે દાદા કહી રહ્યા
ફૂલ કરી નાખો બધાના હાથમાં દઈ દીધા.
આ વીરા વિનેશ બેનને બધા રાખ્યું.
હા, મારી નાતના હાથમાં દઈ દીધા.
તમે જાઓ, તમે જાઓ, જાઓ તમે.
કોઈ મોટા નથી ભાઈ.
બસ.
ની જય. બોલો હાથે ખોડિયાલું ની.
જોજો અત્યારે લાગે ચાલુ છોડી દે.
તાર જે બચારી હંધુ તારા હાથમાં છે. હા, કોઈ આ તારે કોક બે વાત કેવી તો કહેવાય તારી વસ્તીના અંદર. આ મૂંગી મારીને રહીશ તો તારી વસ્તીને વિશ્વાસ કેમ આવે મારી માં? કે મારો બાપનો વ્યવહાર જાગૃત છે, કે મારો બાપ કોક વાત માનતો તો તારે આજ મોડે મોડે કેવું પડે તારી વસ્તીને. હા, તમે બોલો, કહી શકો. હા, લાઈન લાગી આ તમારી દેવી પર તમે લઈ આવો ને. આ દેવી
મારી માં
હટી જાવ અહીંયાથી, અહીંયાથી આમ.
આ ધાન ધાન પાન પાન જી માડી.
તમારું દૂધ પી દઉં તો માનજો મને આજે આજે મોજે.
થઈ ગઈ બોલું સાઈન થઈ ગઈ તમારા તમારા દુઃખ માટે સાઈન થઈ ગઈ. હવે હારા વાના થઈ જશે બધા.
જોજે દુખી વસ્તી છે મારી.
હા,
સમજ્યા? તને ખબર છે?
દુખી જો તારી ઘણી દીકરી દુખી છે. તને દેખાય છે કે નથી દેખાય, પણ અમને નાઈટ દેખાય છે. તો આજ તને ટંકો કરી, સમજ્યા? આજ દીકરી દુખી એ તો ક્યાં ક્યાં સુધી દુઃખ ભોગવે તને ખબર છે? તો એ દુઃખને તને દૂર કરવું પડે. કોક હોય તો એને કેવી પડે તારે. હા,
ભાંગ માડી. આ દુખી છે જિંદગી ભર્યું. મોહન ડોહાના છોકરાની છોડી બધું સારું કરી નાખ માડી. એમના ઘર વસાઈ દે.
નાતનું બી સમજ્યા? કાલ દાનો હિસાબ છે મારી નાતને.
દેખાતું હોય છે, માણસ નહીં દેખાતું હોય. બીજું તને અમે કઈ નથી.
દુખિયા માણસ તો બહુ વાલા છે મારા બાપ મોડિયાને, સમજ્યા? હારા હારા દુઃખ ભાંગી નાખ્યા.
હા, ભાગી નાખે.
બીજા ભાઈ.
વિશ્વાસ રાખો, દેવી માતા થઈ જાય, બધું થઈ જાય. મળશે એક મિનિટ.
છે તો તારામાંથી મળે એટલો અમને વિશ્વાસ છે, તારે તારા અમે ગાઈ.
હવે એનો ટેમ
અમારો ગાવો એટલો ખોટો નથી મળે.
એનો ટેમ આઘો નથી.
હા, તો તારી વાત કહીએ કે છે.
મારા જીવના ધ્યાન વસતા મારી રંડી દેવી ભાઈ. મારા જીવના ધ્યાન આશા થઈ જાવ, હું રંડી દેવી તમારું દુઃખ.
હા, બસ ધીરજ જસીને જીવન નાયક તમારી.
અમે એને તો તો નહીં આવી.
પાકિસ્તાન લગી નંબર પડી જવો પડે, નંબર પડી હે?
હા.
નંબર
ત્યાં દીકરો એનો ખબર કેમ પડશે તને?
ખબર કેમ પડે?
કાલ અજવાળું થવું પડે, માલકમાં ખબર પડી પડે.
હવે અમરવાડી કાઢ તો તારી વસ્તીને ખબર પડે, નાઈટને ખબર પડે.
ડંકો વાગે તારા નામ.
હા, તારા નામનો વગાડવો, અમારા કોઈનો નહીં, સમજ્યા? કે તને આપ્યું પ્રમાણ છે.
કમાવારી ના હાથે કમાવારી હોય તું બોલાવો તો મારી રાત મને મોંઘે મોંઘે.
હા મારા બાબા.
જોજે બાબા, રોતા છે તારી વસ્તી.
આ- આ જોજે.
તારી વસ્તી છે, સમજ્યા? કાલ ભૂલી જશે.
પંચીડા હાવ.
હા.
કાંઈ વાહે નથી વાહો.
એકલ વાવો છે, પડેલ પાન્યું છે, જોજે, નબળ પાન્યું છે.
કા કાચમાં મારી રાવ દે, કા કાપીને વાત કર, તારા અમર જ ચગા કરે.
હા.
તારો બાપ ભાગ્યો ગયા ઉતારો આવી ગયા કર્યો છે.
ભૂલી જા મારી, ભૂલી જા. મુનિયાનો તાર ભૂલી ગયો છે.
આજી સુધી તને ન
અત્યાર સુધી નો તારી કીધી કરી, અત્યાર સુધી તારી કીધી નો કરી.
સમજ્યા? તારી વસ્તીનું બાવળું ચાલ્યું, મને
બાવળું જાણું જાણું નક્કી કેમ મારી?
હા, હા, હા,
કે આવું આ ભાઈયું.
આજ આવી છો.
અને કાલ હવારે કહેવાય થાય.
તારો અમર બહુ નાખે મારી પાવની દેવી, મારા બાપ મોઢિયાની દેવી. આ બોલ્યું ખબર કેમ પડે? તારું ધન નતો શેડો ખબર કેમ પડે મારે?
હા.
એટલે નમવાના જાય. કમા મારી રાતે કમા મારી ના. આ મોઢિયાના નામનો નેજો ચડાયો, ખબર નહીં પડે મારી રાત.
હા.
જો આમે મળું તો માનજો મને મોઢિયા આજે.
હા.
બાબાજી દેવી.
હા મળ્યા.
તારો અમર બોલ.
તારા અમર બોલ છે મારે.
હા.
જો બોલ બોલ્યા બોલે ઊભી રહેજે તું મારા હા.
હા, બોલ બીજું ન બોલી.
તને ખબર છે નબા પાસે કઈ ખબર પડતી નથી.
કોક વાત કરાવજો તો આને લઈને કરાવજો.
થાય ટાઈમે વાતો જે કરવાની છે ને એ તો તઈ કરશે.
ત્યાં કરશે કરશે.
અને જૂનું મંડાણ હોય ને એ મંડાણ મેકવાની વાત ન કરતા.
ના ના.
એના એને તમે એક ના
એકના એકાશી કર્યા છે.
કર્યા? બાકી આજ તું વાત કરી.
તો ઈ તો જેની વાતો થવાની છે ને
અરે આજ મારે તું બે વાત કરી તો અમને નાઈટના કાને પડશે.
એને
હવે તારી વાત તો તો તારી વાત તો કાળું આપણે ગાશું. આજ અમને નાઈટને ખબર પડશે તો તારી કીધેલી હશે તો મારી વાત આવી. પેલા તમે ઉભા રહ્યો. કાલ તમારે કોઈ વ્યવહાર હલાવવાનો કંઈક આવી ખબર હોય તો મને ક્યાં
દાદા શું કે મને કહેવાની છે?
હા.
શું કહેવાની છે?
કે ને તારી કોઈ
વાર્તા ગાહે, ગાહે. ટાઈમે ગાહે.
એવું?
એમ નહીં.
જય દેવીની
જય. બોલો બાબા દાદાની જય. બોલો જુના દાદાની જય. બોલો જયસિંહ દાદાની જય.
હમ.
ઓય.
બોલો આદા દાદાની જય, કાનવા દાદાની જય, મોહન દાદાની જય, લક્ષ્મી દાદાની જય, દંડી દેવીની જય, સૌદી વેસરીની જલમવાળીની.
લેવા જા ડબ્બી લેવા બે લેવા જા
ના ના કઈ.
મહિનો મહિનો અહીંયા સાસર છે, અહીંયા એક રહે. હા.
તારો કેમેરો છે, મારો કેમેરો.
આ પેટી.
કે જન્મ આપણે.
હા, એ ક્યાં ગયો?
જય મારી દેવી.
હા,
જય.
ચૌધરી બેસરી માની.
જય.
સાસરો.
જી જી, હા, પછી
ભાઈ ખાલી કરી દો. મારી દાનો હિસાબ તો.
કેટલો છે ભાઈ?
હા.
ઈ તમારે ઈ તમે જો, આ તો રાખવાની રકાબત છે ભાઈ.
હા.
હા, બાકીનું પૂન ધર્મ આવ્યો અમે નાખી.